વડગામ માર્કેટ યાર્ડ ખાતે સ્વર્ગીય લાલજી મામાની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે રક્તદાન મહાદાન કેમ્પ યોજાયો. વડગામ તાલુકાના વરણાવડા ગામના વતની સ્વર્ગીય લાલજીભાઈ એન પટેલ ઉર્ફે લાલજી મામાની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે આવેલ સૌ લોકોએ સ્વર્ગીય લાલજી મામાની પ્રતિમાને ફુલહાર કરી શ્રદ્ધાંજલિ અર્પી. તો સાથે વડગામ માર્કેટ યાર્ડ ખાતે રક્તદાન મહાદાન કેમ્પ યોજાયેલ, જેમાં માતૃશ્રી મેનાબા નાથુભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વડગામ દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં સ્વર્ગીય લાલજી મામાના સુપુત્ર હરમેશભાઈ એલ પટેલ તેમજ તેમના કુટુંબીજનોને વડગામ માર્કેટયાર્ડના ચેરમેન શ્રી પરથીભાઈ ચૌધરી તેમજ વડગામ માર્કેટયાર્ડના સ્ટાફગણ, વેપારીગણ અને કિસાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. જેમાં સ્વર્ગીય લાલજી મામાની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ અને ફ્રી મેડિકલ નિદાન કેમ્પમાં જનસેવા એ જ પ્રભુ સેવા સાથે વિવિધ રોગોના સાત ડોક્ટરશ્રીઓ doctor Dineshbhai G Chaudhary, M D medicine physician, doctor Rahulbhai L Chaudhary, M D gynaec, doctor Dhruv કે ચૌધરી, માનસિક રોગોના નિષ્ણાંત M D, doctor Dhaval H Chaudhary, B D S, દાંતના doctor Shri doctor Atul કે ચૌધરી, ચામડી ગુપ્ત રોગોના નિષ્ણાંત doctor Kuldeepsinh Patel, joint replacement surgeon તેમજ ડોક્ટર ટી એ ભાટી, આંખના સ્પેશિયાલિસ્ટ ઉપસ્થિત રહી ફ્રી મેડિકલ નિદાન કેમ્પમાં સેવા આપી. જ્યારે વડગામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે સ્વર્ગીય લાલજી મામાના સુપુત્ર હરમેશભાઈ એ પટેલના સૌજન્યથી યોજાયેલ, જેમાં રક્તદાન કેમ્પ અને ફ્રી મેડિકલ નિદાન કેમ્પમાં આવેલ લોકો લાભાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જ્યારે રક્તદાન મહાદાન કરતા લોકોનું સ્વર્ગીય લાલજી મામાના સુપુત્ર હરમેશભાઈ પટેલ તેમજ કુટુંબીજનો અને વડગામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. જ્યારે વડગામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તેમજ ફ્રી મેડિકલ નિદાન કેમ્પમાં સેવા આપતા ડોક્ટરશ્રીઓને તાલુકામાંથી આવેલ જનતાનું સ્વર્ગીય લાલજી મામાના સુપુત્ર હરમેશભાઈ એલ પટેલ દ્વારા જનસેવા એ જ પ્રભુ સેવાને સાર્થક કરતા સેવાભાવી લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
હું હરમેશ પટેલ. આજે સ્વર્ગીય લાલજીભાઈ એન પટેલ, મારા પિતાશ્રી ઉર્ફે મામાની ઓગણીસમી પુણ્યતિથિના નિમિત્તે અમે એક વડગામ માર્કેટ યાર્ડમાં એક રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં અમે એકસો એક બોટલનું રક્ત એકત્રિત કર્યું છે. એના માટે હું દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે સાથે સાથે સેવા મેડિકલ કેમ્પનું પણ આયોજન કર્યું હતું, જેમાં આપણે સાત નિષ્ણાંત ડૉક્ટરોની હાજરી આપી હતી અને એમાં પણ આપણને ખૂબ સફળતા મળી છે. એના માટે પણ હું વડગામ નિવાસીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ આભાર માનવા માગું છું કે વડગામ માર્કેટયાર્ડના ચેરમેનશ્રીનો અને એમના સ્ટાફનો અને મારી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે આ કાર્યક્રમને એકદમ સફળ બનાવ્યો. વંદે માતરમ.